હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જાહેરાત ક્રમાંક 14/2025-26 ગ્રામ પંચાયત મંત્રી ભરતી સંબંધી વિગતવાર અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલો છે. દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ વર્ગ 3 ગ્રામ પંચાયત મંત્રીની સ્પર્ધાત્મક પરીક્ષા માટેનો વિગતવાર અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલો છે. તો વિગતે જોઈએ મિત્રો. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 14/2025-26 ગ્રામ પંચાયત મંત્રી દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ વર્ગ 3 સ્વર્ગની કુલ 238 જગ્યાઓ માટેની જાહેરાત તારીખ 25/3/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ માટે સદર સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાનો વિગતવાર અભ્યાસક્રમ આ સાથે સામેલ રાખેલ છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તો મિત્રો, અભ્યાસક્રમ 6/11/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલો છે. તો અભ્યાસક્રમ મિત્રો ખૂબ જ અગત્યનો છે. જે દિવ્યાંગ ઉમેદવારોએ ગ્રામ પંચાયત મંત્રી સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેવાનો હોય તેમણે મિત્રો અભ્યાસક્રમ ખાસ જોઈ લેવો. તો અહીં મિત્રો અભ્યાસક્રમનો ક્રમ, અભ્યાસક્રમ, ગુણભાર અને પરીક્ષાનું માધ્યમ તમામ વિગતો આપેલી છે. પ્રથમ નંબર પર જનરલ અવેરનેસ અને જનરલ નોલેજના 50 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં પ્રથમ નંબર પર જનરલ મેન્ટલ એબિલિટી અને જનરલ ઇન્ટેલિજન્સ, એટલે જેમાં ઉંમર સંબંધિત પ્રશ્નો, લોહીના સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત સંબંધિત પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ હિસ્ટોરી ઓફ ઇન્ડિયા અને હિસ્ટોરી ઓફ ગુજરાત, એટલે કે ગુજરાત અને ભારતનો ઇતિહાસ, જેમાં ગુજરાતના રાજવંશો, મૈત્રક વંશ, સોલંકી વંશ, વાઘેલા વંશ, 1857નો ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામ, ઉદ્ભવ સ્વરૂપ, કારણ, પરિણામો, મહત્વ, ગુજરાતના વિશેષ સંદર્ભમાં 19મી સદીમાં ભારત અને ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારણા આંદોલનો, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારીઓ, મહાત્મા ગાંધીના 11 વ્રતો, 11 મહાવ્રતો, રચનાત્મક કાર્યક્રમ હિન્દ સ્વરાજ, સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના દેશી રાજ્યોનું આઝાદી પછી સંઘમાં વિલીનીકરણની ઘટના, મહાગુજરાત આંદોલન, આ તમામ મુદ્દાઓને આવરી લીધેલા છે. ત્યારબાદ ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, કળા સ્વરૂપ, સાહિત્ય, સંગીત, શિલ્પ અને સ્થાપત્ય, ગુજરાતના મેળા ઉત્સવ, ખાણીપીણી, પોશાક પરંપરા, ગુજરાતની લોકનાટ્ય કળા ભવાઈ, ગુજરાતી સાહિત્ય અને સાહિત્યિક સંસ્થાઓ, ગુજરાતના સંગ્રહ સ્થાનો, પુસ્તકાલયો, ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો. ત્યારબાદ ગુજરાત અને ભારતની ભૂગોળ, જેમાં સામાન્ય ભૂગોળ, સૂર્યમંડળના ભાગરૂપ પૃથ્વી, પૃથ્વીની ગતિ, સમય અને ઋતુ વિભાવના, પૃથ્વીની આંતરિક રચના, મુખ્ય ભૂમિ સ્વરૂપો, વાતાવરણ અને આબોહવા, મહાસાગર, દરિયાઈ અને ખંડીય સંસાધન. ભૌતિક ભૂગોળ, જેના તમામ મુદ્દા આપેલા છે. ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળ, જેમાં વસ્તીનું વિતરણ, વસ્તીની ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, વ્યાવસાયિક સંરચના, અનુસૂચિત જાતિ અને જનજાતિ, આ તમામ મુદ્દાઓને આવરી લીધેલા છે. આ તમામ મુદ્દાઓમાંથી મિત્રો 17 ગુણનો પૂછાશે, તો અહીં મિત્રો 17 ગુણો આપેલા છે, તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાના રહેશે તમામ મુદ્દાઓ. ત્યારબાદ સ્પોર્ટ, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતો, સ્પર્ધાઓ અને રમતવીરોનું યોગદાન. ત્યારબાદ ભારતીય રાજનીતિ અને બંધારણ, જેને સંબંધી તમામ મુદ્દાઓ આપેલા છે. બંધારણના ઉદ્ભવ અને વિકાસ, લાક્ષણિકતા, અમુક મૂળભૂત અધિકારો અને ફરજો, માર્ગદર્શક સિદ્ધાંતો, અગત્યના બંધારણીય સુધારા, કટોકટીને લગતી મહત્વની જોગવાઈઓ, સંઘ અને રાજ્યના કાર્યો અને જવાબદારીઓ, સંસદ અને રાજ્ય વિધાનમંડળ, માળખું, કાર્યો, સત્તા અને વિશેષાધિકાર, સમવાય તંત્રને લગતી બાબતો, ભારતમાં ન્યાયપાલિકાનું માળખું, કાર્યો, ન્યાયિક સમીક્ષા, જનહિત યાચિકા, બંધારણીય રીટ, બંધારણીય સંસ્થાઓ, સત્તા, કાર્યો અને જવાબદારી, વૈધાનિક નિયમન કાર્ય અને અર્ધ ન્યાયિક સંસ્થાઓ, સ્થાનિક સરકાર, કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિઓ અને કાર્યક્રમો, માહિતી અધિકાર અધિનિયમ, આરટીઆઈ એક્ટ 2005, પંચાયતી રાજ, જેમાં પંચાયતી રાજનો ઇતિહાસ, ભારતમાં પંચાયતી રાજને લગતી સમિતિઓ, પંચાયતી રાજને લગતા બંધારણીય જોગવાઈઓ, ત્રિસ્તરીય પંચાયતી રાજનું માળખું અને ગુજરાત રાજ્ય અને કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓ. તો આ તમામ મુદ્દાઓ મિત્રો આવરી લીધેલા છે, જેમને સંબંધી 19 ગુણના પ્રશ્નો પૂછાશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ભારતીય અર્થતંત્ર, જેમના સંબંધી ભારતીય અર્થતંત્ર, સ્વતંત્રતા પૂર્વે અને સ્વતંત્રતા બાદનું ભારતીય અર્થતંત્ર, ભારતીય અર્થતંત્રમાં અત્યાર સુધીમાં થયેલ વિવિધ સુધારાઓ, આયોજન પંચ, નીતિ આયોગ. કૃષિ ક્ષેત્ર, તો જેમાં મુખ્ય પાકો, સિંચાઈ પદ્ધતિ, કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલી યોજનાઓ, કૃષિ અને ટેકનોલોજી, કૃષિ અને કૃષિ સાથે સંકળાયેલા ઔદ્યોગિક પ્રવૃત્તિ, શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ, જૈવિક ક્રાંતિ, ટકાઉ ખેતી, કૃષિ વિત્તીય નીતિ અને કૃષિ ઉત્પાદનની ભાવ નીતિ, ખાદ્ય સુરક્ષા, જાહેર વિતરણ.
ત્યારબાદ ભારતીય અર્થતંત્રનું આંતરમાળખું, ઉર્જા, બંદરો, માર્ગો, હવાઈ મથકો, રેલવે, ટેલિકોમ્યુનિકેશન અને આંતરમાળખા સાથે સંકળાયેલ સંસ્થાઓ. ત્યારબાદ ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થા, ભારતીય કર પદ્ધતિ, જાહેર ખર્ચ, જાહેર દેવું, ભારતીય અર્થતંત્રમાં ખાદ્ય અને સહાય, તાજેતરમાં રાજકોષીય અને નાણાકીય નીતિઓના મુદ્દા, RBI, Reserve Bank of India, તેનું કાર્યક્ષેત્ર અને નીતિઓ. ત્યારબાદ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટેની નીતિઓ અને સંધિઓ, પર્યાવરણ ક્ષેત્રની મહત્વની સંસ્થાઓ, પર્યાવરણ ક્ષેત્રે સંકળાયેલ મહત્વના એવોર્ડ, વન્ય અને વન્યજીવ સંરક્ષણ, ક્લાઇમેટ ચેન્જ અને તેને સંલગ્ન બાબતો, આપત્તિ વ્યવસ્થાપન, રોજબરોજના જીવનમાં સામાન્ય વિજ્ઞાન, વિજ્ઞાન ક્ષેત્રે થયેલી મહત્વની શોધો અને તેના શોધકો, વિજ્ઞાન ક્ષેત્ર સાથે સંકળાયેલ મહત્વના એવોર્ડ, વિજ્ઞાન અને ટેકનોલોજી સંલગ્ન વિવિધ સંસ્થાઓના પ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિકો. ત્યારબાદ અંતરિક્ષ અવકાશ ક્ષેત્રે ભારતની પ્રગતિ અને વિવિધ સંસ્થાઓ, માહિતી અને સંચાર તકનીકી, તેનું મહત્વ, લાભ, પડકાર, ઈ ગવર્નન્સ અને ભારતીય સંબંધિત નીતિઓ, સાયબર ક્રાઇમ, સાયબર સુરક્ષા. ત્યારબાદ વર્તમાન પ્રવાહો, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ, કરંટ અફેર્સ. તો આ તમામ મુદ્દાઓ સંબંધિત 14 ગુણના પ્રશ્નો પૂછાશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ગુજરાતી લેંગ્વેજ વ્યાકરણ એટલે રૂઢિપ્રયોગનો અર્થ, કહેવતનો અર્થ, સમાસ વિગ્રહ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ જોડણી, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, સંધિ જોડો કે છોડો, સમાનાર્થી શબ્દો અને વિરુદ્ધાર્થી શબ્દો, જેમના 20 ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ઇંગ્લિશ લેંગ્વેજ ગ્રામરના 20 ગુણના પ્રશ્નો પૂછાશે. તો ઇંગ્લિશ ગ્રામર સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે. Tense, active, passive voice, direct, indirect તમામ મુદ્દા આપેલા છે. તો તમામ મુદ્દા એક વખત જોઈ લેવા. ત્યારબાદ જનરલ મેથેમેટિક્સ, જેમના 10 ગુણના પ્રશ્નો પૂછાશે. તો સંખ્યા પદ્ધતિ, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર, પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ, સંભાવના, ક્ષેત્રફળ, આ તમામ મુદ્દાઓને આવરી લીધેલા છે. અને ટોટલ મિત્રો, ગ્રામ પંચાયત મંત્રી માટે 100 ગુણનો પ્રશ્ન રહેશે. અને ખાસ નોંધ આપેલી છે, સંબંધિત મુદ્દા સામે દર્શાવેલ ગુણ સૂચિત ગુણ છે, જે ઉમેદવારોની સરળતા અને જાણકારી માટે છે, જેમાં જરૂર જણાયે સામાન્ય ફેરફારને અવકાશ રહેલ છે, જે માટે મંડળ કોઈ જાતનું કારણ આપવા બંધાયેલ નથી. તો જે ઉમેદવારોએ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જાહેરાત ક્રમાંક 14/2025-20 ગ્રામ પંચાયત મંત્રીની જાહેરાતમાં ભાગ લીધો હોય તેમણે સ્પર્ધાત્મક પરીક્ષા માટેનો અભ્યાસક્રમ એક વખત ખાસ જોઈ લેવો.
ત્યારબાદ મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી જાહેરાત ક્રમાંક 13/2025-26, જુનિયર ક્લાર્ક વહીવટી હિસાબી, જેમનો વિગતવાર અભ્યાસક્રમ પણ જાહેર કરવામાં આવેલો છે. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 13/2025-26, જુનિયર ક્લાર્ક વહીવટી હિસાબી દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ વર્ગ 3 સંવર્ગની કુલ 102 જગ્યાઓ માટેની જાહેરાત 25/3/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી ને આ માટે સદર સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાનો વિગતવાર અભ્યાસક્રમ સામેલ છે, જેની સંબંધિત ઉમેદવારોને નોંધ લેવા જણાવવામાં આવેલ છે. તો જુનિયર ક્લાર્ક માટેનો અભ્યાસક્રમ પણ જાહેર કરવામાં આવેલો છે. તો જેમાં મિત્રો, અભ્યાસક્રમનો ક્રમ, અભ્યાસક્રમ, ગુણ, પરીક્ષાનું માધ્યમ તમામ વિગતો આપેલી છે. તો પ્રથમ મુદ્દા પર જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ, જેમને સંબંધિત 50 ગુણના પ્રશ્નો પૂછાશે. તો જેમાં વિગતવાર મુદ્દાઓ આપેલા છે. તો તમામ મુદ્દાઓ મિત્રો, એક વખત ખાસ જોઈ લેવા જરૂર છે. ત્યારબાદ મિત્રો, સ્પોર્ટ, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમત સ્પર્ધાઓ અને ભારતીય રાજનીતિ અને બંધારણ સંબંધી જેમને તેમજ પંચાયતી રાજ તમામ સંબંધી 19 ગુણના પ્રશ્નો પૂછાશે. તો તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ ગુજરાત રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓનો પણ સમાવેશ થયેલો છે. ત્યારબાદ ભારતીય અર્થતંત્ર અને પ્લાનિંગ, જેમને સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે. General science, environment and information and communication technology. ત્યારબાદ મિત્રો, આ તમામ મુદ્દાઓ આપેલા છે. પેટા મુદ્દા, તમામ મુદ્દાઓ ધ્યાનમાં લેવાના રહેશે અને 14 ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ગુજરાતી લેંગ્વેજ ગ્રામર, જેમના 20 ગુણના પ્રશ્નો પૂછાશે. તો તમામ મુદ્દાઓ આપેલા છે. ઇંગ્લિશ લેંગ્વેજ ગ્રામર, જેમને 20 ગુણના પ્રશ્નો પૂછાશે, તો તેમના સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ જનરલ મેથેમેટિક્સ એટલે કે ગણિત સંબંધી 10 ગુણના પ્રશ્નો પૂછાશે, તો તેમના તમામ મુદ્દાઓ આપેલા છે અને કુલ મિત્રો, 100 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. તો જુનિયર ક્લાર્ક અને ગ્રામ પંચાયત મંત્રી બંનેનો અભ્યાસક્રમ સેમ છે અને પ્રશ્નપત્ર પણ 100 માર્કનો રહેશે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો, અભ્યાસક્રમ ખાસ જોઈ લેવો. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.